જીલું, શું બનાવું છું?
બનાવું છું નાસ્તા જેવું, તમને ભૂખ લાગી છે, દૂધી પડી રહેલી.
ઓકે, તો જો મિત્રો, આમાં આદુ, લસણ અને લીલા મરચા અત્યારે રીતિકા વાટી નાખે છે. જો મિત્રો, લીંબુ હવે રીતિકા નાખશે. હવે અંદર થોડા ધાણા નાખી દેશે. તો જો મિત્રો, ધાણા પાવડર, હળદર એ બધું અંદર ઉમેરી દીધું છે.
ના, અજમો નાખી દો.
અજમો નાખી દેશે. જો હવે અંદર આ રીતિકા મિક્સિંગ કરે છે ચણા લોટને. મરચું બધું નાખી દીધું ને?
હમ થોડું સૂકું મરચું મેં નાખ્યું.
ફાઇનલી સ્ટીમ અહીંયા મૂકી દીધું છે.
તેલ થોડું લગાવી દેવાનું જો.
તો જો મિત્રો, બીજી થાળી પણ મૂકી દીધી છે અત્યારે.
નાસ્તો.
તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, સુસા પડી ગઈ છે, તો ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો મિત્રો, ભર ઉનાળે ચોમાસું બેસી ગયું છે, તો ઠંડા ઠંડા કુલ કુલ સવાર સવારમાં વાતાવરણ છે અત્યારે, અને અત્યારે પણ કારું કારું વાદળ છવાયેલું છે. તો કોઈ નહીં મિત્રો, don't worry, be happy. આપણે ગુડ મોર્નિંગથી વ્લોગની શરૂઆત કરી લઈએ છીએ. તો ગુડ મોર્નિંગ જીલુ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો જો મિત્રો, રીતિકા ગરમ ગરમ રોટલી અત્યારે નાસ્તો કરે છે. Good morning Veer, <laughs> ઓ કાનાજી, ગુડ મોર્નિંગ, જય માતાજી, my cute બચ્ચા, જય માતાજી. ગુડ મોર્નિંગ રૂહી, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. જો આવું કહેવાનું, આવું બોલવાનું, ઓમ નમઃ શિવાય બોલો બેટા. જો હા હા, વીર વીર ગુડ મોર્નિંગ. <laughs> જો તો ખરા હે ને. ઓય, યુટ્યુબર ના છોકરા યુટ્યુબર જ હોય બકા.
જો અત્યારે કશું કરે ને પેલું ફોન લઈને આવે તો કે
એ તો ચાલો મિત્રો, શું રીતે આજે પણ ઠંડા ઠંડા કુલકુલ વાત, આજે કંઈક આવા વાતાવરણમાં મસ્ત કંઈક કંઈક બનાવીને ખવડાવું તો સારું રહેશે.
શું બનાવીને ખવડાવે?
ઓય, ખમણ પૂછતા આજે.
પૂછતા.
તો મિત્રો, ખમણ મારે ત્રણ ચાર દિવસ થયા છે દુકાનવાળાને કઈ મૂકીને, પણ હજુ એ પેકેજ આવ્યું નથી. પણ જ્યારે પેકેટ આવશે ને તો મને કીધું છે કે હું મોકલાવી દઈશ એમ.
હમ
કાલ તો અત્યારે વરસાદ પડતો નહીં રીતિકા?
બહુ વરસાદ પડ્યો.
ગઈકાલ તો વરસાદ પડતો ત્યાં, પણ અત્યારે તો શું પેલું વાદળ છવાયેલું છે, અરે વરસાદ નહીં ચાલુ.
ચાખજી. લે ખા, લે ખા.
હાલ તો મમ્મી, હાલ તો
ના કે લે લે, આવું ખાલે આખા આખું કઈ જાય.
એ આખું ખાઈ જાય. ચાલ ચાલ, ડાયો છોકરો તો ખાઈ જાય, મને આપે છે આ તો. ઓય ઓય, કારેલા મમ્મી ગઈકાલે બનાવ્યા તો સારું, કેમ કે ગઈકાલે બહુ ઠંડો મોસમ હતો. અત્યારે તો કેટલો તાપ કર્યો છે. તો
કાલે મહેમાન આવી ગયા એટલે ના બનાયા.
તે કારેલાની સબ્જી ના ખવડાવે મમ્મી કારે મહેમાનને?
ના ખા, દાળ ભાત ને શીરો બનાવી દીધેલો.
એવું નહીં મમ્મી, અમારે મીઠું નાખજે જે કઈ કડવાશ ના પકડે. હો,
ના, મીઠું લાવી જ છું, જો મીઠું નાખવાનું જ.
બસ મીઠું નાખજે અંદર, કેમ કે હા, કેમ કે કડવાશ ના પકડાય એટલા માટે.
મીઠામાં પણ એ કરાવી મૂકવાનું અને એટલે
અને એકદમ મસાલામાં શેકવાના, એટલે લાગે જ નહીં કે કારેલા ખાઈએ છે. પણ મમ્મી, આના કરતા પેલા વાર કારેલી હોય ને તો મસ્ત લાગે નહીં?
એ સરસ લાગે. એ તો આ ચોમાસામાં થશે, પરંતુ ચોમાસું તો આ તો વૈશાખ મહિનો.
ચોમાસામાં થશે.
વૈશાખ મહિનામાં વરસાદ પડ્યો.
મમ્મી, જ્યોત્સના મારા બર્થડે નહીં આવે?
જોશના બર્થડે નહીં આવે ના કહેતી હતી, એના કામ ચાલે પણ.
બે યાર, પણ ચૌદ તારીખે મારી બર્થડે છે, એને બોલે લે મમ્મી.
મેં કીધું મકુ પિયુષની બર્થડે હતી તું આય, તો કે મમ્મી મને ટાઈમ નહીં એમ કે.
તો ચૌદ તારીખ પછી આવશે ને તું નહીં આવે, એને કહી દેજે હું નહીં બોલું પછી એની જોડે, એવું ના હોય.
હવે નાવા ધોવાનું હોય.
જીલું શું બનાવું છું?
બનાવું છું નાસ્તા જેવું, તમને ભૂખ લાગી તે દૂધી પડી રહેલી હતી.
ઓકે, તો ચલો મિત્રો, અહીંયા દૂધી છોલી નાખી છે ને હવે છીણી નાખી છે રીતિકા.
હમ.
આખી દૂધી છીણી નાખવાની.
હા.
તો મિત્રો મને લાગી છે ભૂખ, તો મેં રીતિકાને એવું કીધું કે ચા છે તો ચાય પતી ગઈ છે, મુકું રોટલી છે તો કે રોટલી પતી ગઈ છે. તો મેં કીધું મુકું કંઈક એવું બનાવી આપ જે કરી મુકું મને નાસ્તા જેવું થઈ જાય. તો ફાઇનલી ઘરમાં દૂધી પડી હતી, તો રીતિકા અત્યારે છીણી નાખીને હવે શું વાનગી બનાવે છે એ તમને સ્ટેપ બાય સ્ટેપ હું ડીપમાં ઇન્ફોર્મેશન આપવાનો છું. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો આ દૂધી એક દૂધીનું શું બને છે અને તમને પણ આવી રીતે કંઈ ભૂખ લાગે તો તમે પણ આવી રીતે ટ્રાય કરી શકો છો. તો જોઈએ રીતિકા શું બનાવે છે અત્યારે. જો આ દૂધી પૂરી સમારી છીણી નાખી છે રીતિકાએ.
હમ.
તો જો મિત્રો, આમાં આદુ, લસણ અને લીલા મરચાં અત્યારે રીતિકા વાટી નાખે છે. હવે કમ્પ્લીટ આ બધી સામગ્રી અહીંયા લાવી દીધી છે, આપ જોઈ શકો છો. હવે કમ્પ્લીટ રીતે રીતિકા વાટી નાખે એટલે શું કરે છે આગળ આપણે જોઈએ છે. જો કે નાસ્તો કરો સર રીતે આ બની જાય નહીં.
હવે બની જ જાય ને, તો કેમ ના બને?
તો જો મિત્રો, લીંબુ હવે રીતિકા નાખશે.
એક લીંબુ અડધું નાખી દેવાનું.
તો જો મિત્રો, અંદર લીંબુ નાખ્યું, પછી દૂધી છે અને આદુ, મરચાં, લસણનું પેસ્ટ અંદર નાખ્યું છે. હવે અંદર થોડા ધાણા નાખી દેશે.
થોડી ખાંડ નાખવાની.
તો જો મિત્રો, ધાણા પાવડર, હળદર એ બધું અંદર ઉમેરી દીધું છે.
ના, અજમો નાખી દો.
અજમો નાખી દે છે યાર. તો જો મિત્રો, અંદર થોડો જલારામ મસાલો પણ એડ કર્યો છે. આ મસાલો છે જે જલારામ સ્પેશિયલ ગરમ મસાલો.
હા, ખાસું.
હવે શું કરવાનું છે?
આ લોટ નાખવાનો.
લોટ ચાળી નાખવાનો એમ અંદર, પછી આખો પેસ્ટ બનાવવાનો ને?
હમ. હા, પેસ્ટ બનાવીને પછી સ્ટીમર સ્ટીમ કરી દેવાનું.
બરાબર. તો મિત્રો, સારું ખાવું હોય ને તો આ રીતે કંઈ પ્રોસેસ કરવી પડે. જો કે મને તાબડતોડ ભૂખ લાગી હતી તો એટલા માટે રીતિકા મારા માટે આ મહેનત કરે છે. તો ફાઇનલી હું તમને તમે ઘરે પણ આવી રીતે ટ્રાય કરજો. જે પણ દૂધી ઘરે પડેલી હોય ને મસ્ત મજા આવશે એમ, સ્વાદિષ્ટ બનશે અને પેટ પણ ધરાઈ જશે અને મોં પણ સારું થશે તમારું. જો હવે અંદર આ રીતિકા મિક્સિંગ કરે છે ચણા લોટને, જે અંદર પેલું બધું સામગ્રી તો એ કરે છે, પછી લોટ મિક્સિંગ કરે છે.
પાણી ભેળું પડે રીતિકા?
પાણી થોડું ઘણું રેડવું પડે. એમ દૂધીનામથી નીકળે જ, અને થોડું ઘણું આપણે રેડવું પડે આપણી. દે બેટા, પાણી લાવી.
આ સ્ટીમ થતા કેટલી વાર લાગશે જીલું?
પંદર મિનિટ.
પંદર મિનિટમાં? જો કે આ પૂરેપૂરું બનાવવું હોય તો અડધો કલાક જેવું લાગી શકે નહીં?
પંદર. હા, તૈયાર કરવાનું.
હમ પાણી આપ મમ્મીને.
લે, પાણી લાઈ.
આનું છું ચાલે ને ભાઈ.
હમ તું ખાઈશ?
My favorite.
શું શું વાત કરે?
My favorite.
તો જો મિત્રો, આવી રીતે રીતે આવી મિક્સિંગ કરે છે. જો કે પેસ્ટ બની જશે.
Mosquito.
અત્યારે તમને જાડું જાડું લાગતું પણ પેસ્ટ બની છે.
પાણી લાવો, પાણી.
લાવો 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 લાવો.
હા, આપો આપો આપો.
પેલા ડબ્બામાંથી ઉકા ધોણા લાવો.
ક્યાં છે? શેમાં છે?
એ એ ડબ્બામાં જ.
આ છે?
હો.
લે,
લો, ખોલો. બહુ પેકિંગ કરી રાખ્યું છે. આ તો સૂકા ધાણા છે ને?
હમ સૂકા ધાણા.
બતાવજો.
હવે થોડો ઢીલો પેસ્ટ બન્યો હે ને? નહીં,
પાણી તો રેડવું જ પડે.
મમ્મી, હજી લાવું.
થોડો ચણાનો લોટ નાખવો પડશે.
ક્યાં છે? પતી ગયો
થોડુંક છે ઘરમાં.
છે. તો જો પાણી થોડું વધારે વેડી દીધું છે. બોલ,
ના, દૂધી વધારે છે પણ.
વાંધો નહીં, દૂધી વધારે હોય તો.
હમ
હા, અમારી રીતિકા માટે બેન શું કહેવાય, મેન બેનિફિટ શું કહેવાય કે વીર હેરાન નહીં કરતો આવું બનાવે છે ત્યારે એની દાદી સંભાળી લીધું, બહુ સારું કહેવાય. જો કે નકર નાના છોકરાઓ સંભાળવા બહુ તકલીફ પડે. શું કહેવું જીલું?
હમ પણ હેરાન નહીં કરતો એ બહુ.
હેરાન નહીં કરતો એ.
રૂહી તો પાછળ ને પાછળ જ હોય.
રૂહી તો આ જોવો છે, અહીંયા જ છે અમારું રૂહી તો.
જો દોસ્તો,
હા દોસ્તો, ક્યાં છે?
હું કરું છું. જો જો દોસ્તો, દોસ્તો.
મરચું બધું નાખી દીધું નહીં?
હમ થોડુંક સૂકું મરચું મેં નાખ્યું, કારણ કે મેં થોડું ટેસ્ટ આવે સારું. લડાવ સ્ટીમર કરમાં સ્ટીમ કરી દીધું છે.
સ્ટીમ કરી દેવાનું છે હવે.
હમ
તો આ છે સ્ટીમર.
સ્ટીમર.
ઓય, એને આપણે વોશ નહીં કરવું પડે?
હમ ધોયેલું જ છે.
જોયેલું છે? અરે બાપરે, બહુ મજા આવ્યો.
ધોયેલું જ છે. થોડું પાણી લઈ.
બર્થડેમાં ગિફ્ટ આપેલી? ના, બર્થડેમાં નહીં, રક્ષાબંધન આપેલી બહુ એટલે.
રક્ષાબંધન પર શું બર્થડે બર્થડે પર આવી ગિફ્ટ થઈ.
ફાઇનલી સ્ટીમ અહીંયા મૂકી દીધું છે. બસ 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 બસ.
આમાં સોડા પાવડર એવું કશું નાખવાનું ના આવે પાપડીઓ ખારું.
એવું.
એમને એમ જ એને આથો આપવાનો ના આવે, એમને એમ જ એને વાફી જ દેવાનું ખાલી.
હમ હમ
મુઠિયા જેવા કેવા સ્ટીમ કરી એવી રીતે,
બરાબર.
એટલે આથો આપવાની.
તો મિત્રો અંદર થોડું પાણી છે. હવે રીતે કે પાણી કેમ વેડવામાં આવે છે?
પાણી સ્ટીમ એમ નહીં કરવાનું, એમ તો બાફવાનું નહીં.
હમ પણ એટલે બહુ ઓછું પાણી વેડ્યું.
તે આટલું તો બહુ થઈ ગયું, બધું વરાળથી બફાઈ જાય.
આ વાનગી આપણે ક્યારે બનાવેલી છે?
ખાસું થયું, છ મહિના જેવું થયું.
છ મહિના જેવું થયું નહીં?
હમ રસોઈની હાલત બગડી ગઈ.
रसोड़े की हालत देख के मैं चकनाचूर हो गया हूँ,
दूर हो गए शादी हो गई, पापा ने शादी हो गई।
चूर हो गया मैं। आप तो कुछ काम नहीं करने लगते मेरे को। <laughs>
તેલ થોડું લગાવી દેવાનું જો.
ચોંટી નહીં.
હમ ત્રણ ડીશ.
તો જો મિત્રો બીજી થાળી પણ મૂકી દીધી છે અત્યારે.
નાસ્તો નાસ્તો કરવાનો, થોડો ભરપેટ જમવાનું.
<laughs> નાસ્તો તો નાસ્તા જેવી જ બનાવો ચીલું.
હા, પછી રાતના ખાવાનું બગાડવાનું.
ઓકે,
પંદર મિનિટ બંધ,
पंद्रह मिनट के लिए बंद हो गया,
પંદર મિનિટ કે બાદ ही ખોલી.
<laughs> બાદ ખોલેંગે ને. તો મિત્રો પંદર મિનિટ લગી આપણે રાહ જોવી પડશે, ત્યાં લગી પેટે પાંચતા ભાજી નહીં ઉતર્યો.
બધું સાફ કરી લો, સાફ કરી લો.
શું વાત છે બોલો, આ તો જેવું જેવું બન્યા પણ એ બધું કામ કરાવે છે ભાઈ, આવું ના ચાલે. તો મિત્રો પંદર મિનિટ માટે અહીંયા આને વાંખી દેવામાં આવ્યું છે. પંદર મિનિટ પછી ખુલશે દરવાજા, પછી આપણે જોઈશું કે સ્ટીમ કેવું થયું છે. ઓકે, ત્યાં લગી મિત્રો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો મળીએ પંદર મિનિટ પછી. પંદર મિનિટ થઈ ગઈ ચીલું?
આવું થઈ ગયું, ચેક કરી લો હેડો.
વાવ, ફાઇનલી મિત્રો થઈ ગયું છે, બફાઈ ગયું.
હમ બફાઈ ગયું, બફાઈ ગયું. જો ચોટો કશું
સ્પેશિયલ દૂધીની વાનગી.
સ્પેશિયલ.
બહુ ગરમ છે નહીં? પણ સાંસી લે ને જીલું, આની સાસી છે જો જોડે આપણી જોડે લે ઉપયોગ કર ને.
હા, હોય જ ને, કેમ ના હોય? સાસની નહીં જરૂર.
તો જોઈ લો મિત્રો, રેડી છે આપણી વાનગી.
ઠંડા થઈ જાય એટલે વઘારી નાખવાના રઈ અને જીરાથી.
હમ હમ
ના, જીરું નહીં, રઈ એટલી જ. અને ના ના, મેથી ના, જીરું અને પેલા બકલામ લઈને પેલો પોદા નહીં આવતા, કઢી પત્તા, એ
જીરું નહીં મારું વઘાર મસ્ત લાગશે. હા, કઢી પત્તા. ઠંડુ થવા દેવું પડશે ને આપણે.
ઠંડુ થઈ જાય એટલે ટ્રાયંગલ શેપ, ચોરસ શેપ, ડાયમંડ શેપ, જે આપો ભાઈ ભાઈ
સ્ક્વેર નહીં, જે આપું આપે,
આપણે કયો આપે બોલો.
તમે જે કહો એ.
આમાં જે કહીએ.
કેવી બરાબર છે? એક મોટી ડીશ છે ને એક નાની ડીશ છે.
હા,
ઠંડુ થવા દઉં છું તું.
ઠંડુ થોડું થવા દો. કયો પાડું? ટ્રાયંગલ પાડું,
Triangle triangle
diamond shape? Triangle તો પડતો હોય, ડાયમંડ શેપ પડે.
triangle છે જે પાડે પાન. ચકતા શેપ પર ચકતા શેપ, લગ્નના ચકતા શેપ. જો મિત્રો, આપણા ચકતા રેડી થાય છે હવે.
ખાલી નીકળે.
વાવ, આખા નીકળે નહીં. હવે આની વઘાર મારશે એટલે મસ્ત લાગશે, બેસ્ટ.
આય સરસ લાગે, ખાઈ તો જો.
એટલે કાચું લાગે પણ જીલું.
ના લાગે, વઘાર મારે તો બફાઈ જાય એવું થોડું. એ તો
ચલો, અમારું રૂહી ટેસ્ટ કરશે પેલું. ચલો રૂહી, ટેસ્ટ કર.
ગરમ છે, ઠંડુ થવા દે, ઠંડુ થવા લઈ લઈ
એને રહેવાતું નહીં, ટેસ્ટ કરવાની છે.
ઠંડુ થવા.
કેવું લાગે છે?
બહુ મસ્ત,
બહુ મસ્ત,
બહુ बढ़िया,
હે,
બહોત બઢિયા. ઓહો, thank you so much.
બહુ बढ़िया, બહુ बढ़िया.
બહુ બઢિયા, બહુ બઢિયા.
કેવું લાગે?
થોડો તીખો લાગે. મસાલો મસાલો નાખ નાખ.
ઓ ભાઈ ભાઈ, કોમેડી કરના કે ચલે. તો ફાઇનલી મિત્રો, હવે રીતિકા વઘાર મારશે આપકી નવી વાનગીનો.
નવી વાનગી. રાઈ રાઈ નાખી દેવાની.
કઢી પત્તા હતા, હરે કઢી પત્તા. ઓહો, રીતિકા કેવું થાય છે?
કેવું છે? કેવું
એમાં જીલુનું મોં કેવું જાય છે વઘાર મારતા મારતા. ફાઇનલી રેડી આપણી વાનગી. હોટ બીડી દીધા.
થઈ ગયા.
Ready ready steady gentleman, thank you so much baby girls.
નવ.
Oh no, ये सब क्या हो रहा है?
હમ તારું માથું થઈ જશે.
હાલ મિત્રો, આપણી રીતિકાની નવી વાનગી રેડી છે. ભૂખ લાગી હતી તો રીતિકાએ મસ્ત મજાના આપણને શું કહેવાય દૂધીના ચકતા બની આપ્યા છે આપણને.
દૂધીના દૂધીના તમે ઢોકળા કહો તો વાંધો નહીં.
એવું એમ?
હમ ઢોકળા
ઓકે, તો ચલો હવે ભાગલા પાડો અને રાજ કરો, કેમ કે આપણા કુટુંબમાં તો શું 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 સોરી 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 સોરી.
એટલે આમ કહો દૂધીના ઢોકળા.
ચાલો તો મિત્રો, દૂધીના ઢોકળા આપણે તૈયાર છે.
નામ આપી દીધું મેં, દૂધીના ઢોકળા.
નામ આપી દીધું રીતિકાએ, મસ્ત.
દૂધના ઢોકળા.